અને ઉપર પણ બધા બે. તો આને પણ રહેવા દઈએ આપણે, બહુ ડિસ્ટર્બ નથી કરતા. તો બંને કબૂતર અંદર છે. જુઓ, સિરાજીનું બચ્ચું છે. તો ઓલી બાજુ છે, જુઓ, ચણવા માટે દાણા ખાય છે. જો મિત્રો, સિરાજનું બચ્ચું કંઈક આ વખતે અલગ જ થયું ને કબૂતર બેઠા બંને જો અંદર કાળા પડી ગયા છે બંને. તો જો મિત્રો, આવી રીતનું કંઈક લાગે છે. બ્લેક ચાટીનું બચ્ચું છે આવડવા નાનું એવું બિલકુલ. તો બંને બચ્ચા છે એ થઈ ગયા છે આજે. અંડાનું પોખું અહીંયા પડ્યું છે એટલે આપણે અમે તો ક્યાં બેઠું છે. તો હાલો મિત્રો, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં તેના સ્વાગત છે બધાના ફરી એકવાર નવો વિડીયોની અંદર. તો મિત્રો, આપણે યાર ઘણા દિવસથી યાર વીડિયો નહોતો આવતો, કારણ કે આપણે થોડું ઘણું ચોમાસા જેવું વાતાવરણ અહીંયા હતું અને થોડું ઘણું Vavajodu ને એવું પણ કદાચ હતું. તો પવન થોડોક વધારે હતો એટલે વાવાઝોડાની થોડીક પરિસ્થિતિ સર્જાણી હતી, એટલે આપણે કદાચ અઠવાડિયા દિવસથી વીડિયો તો આપણે કદાચ અપલોડ કર્યો નથી. તો ઘણા ટાઈમથી આપણે યાર વીડિયો નથી નાખ્યો. તો તમને બતાવો કે થોડું ઘણું નુકસાન છે. બાકી અહીંયા એક બે થોડાક ઝાડવા પડી જશે, એ પરથી તમને આઈડિયા આવશે કે કેવો પવન હતો એમ. તો તમને બતાવું, જો આવડા ઝાડવા છે બે પડી ગયા છે. આપણે જો ભેંસ્યુમાં જે વડલો હતો, જે મોટો જબર ઈવડો પણ પડી ગયો છે. પછી આપણે setup બાજુ જઈ પહેલાં તમને અહીંયાનું થોડુંક પરિસ્થિતિ બતાવી દઉં, પછી આપણે જઈ setup બાજુ. તો અત્યારે આપણે અહીંયા આવી તો અહીંયા જો મિત્રો, બુલબુલ એક માળો બનાવે છે. તો અહીંયા છે ને આપણે એને સંડવાડવાનો છે, કારણ કે છે ને અહીંયા આપણે આવડો ઝાડવું છે કાપી નાખવાનું છે, કંઈ રહેવા તો દેવાશે નહીં. તો જો આવડો છે પડી ગયેલો અંદર વડલો, તો આને છે ને આપણે પહેલાં આને સંડવાડવો પડશે, એટલા માટે છે ને આવડો અમે નાખી દીધું છે અંદર, પણ તોય ત્યાં આવશે મને એવું લાગે છે. જો માળો બનાવે છે અહીંયા બુલબુલ. તો આને છે ને આપણે સંડવાડવો પડશે ગમે એમ કરીને, કારણ કે આવડો ઝાડવું છે ને આપણે પછી લઈ લેવાનું છે, એટલે માળો અહીંયા કંઈ બનાવવા દેવાશે નહીં. બાકી અહીંયા છે એક બે કાળિયા કોશીના ને એવા પણ માળા હતા, ઈવડે પણ કદાચ પડી જ ગયા છે. જો ડાળું ને હારે વી આવશે નીચે, તો ઝાડુ આવડો વડલો પીડા ને તે ડાળું ભાંગી જતી વી આવશે હંધી નીચે. તો તમને ઓલી બાજુ જઈને બતાવો કેવી રીતનું થડિયું ભાંગ્યું છે એમ. જઈએ આપણે setup બાજુ યાર. તો તમે થોડા ઘણા બોર નહીં થતા ઘડીક વાર માટે, તો પછી જઈએ આપણે ફટાફટ. હાલો, તમને બતાવી દઉં લાસ્ટ. તો અહીંયા જો આવડો થડિયું છે એ ભાંગી ગયું છે વડલાનું અહીંથી, તો એટલું ઉપરથી ભાંગ્યું છે આ. અને વડલો જુઓ તમે, આ રીતનું કંઈક પડી ગયો છે આ બાજુ. તો આવી રીતનું છે જો માહોલ. અને આ બાજુ જુઓ તમે, એટલે હું માહોલ કંઈક અલગ જ થઈ ગયો છે, એટલો બધો પવન હતો વાત પૂછોમાં. અને સેટઅપને આપણે કાંઈ થયું નથી, જોકે એ એક સારો પોઈન્ટ છે આપણી માટે. તો હાલો આપણે જઈએ ફટાફટ setup બાજુ અને એક નાનું એક setup રીવ્યૂ પણ જોઈ લઈ. તો હાલો આપણે setup બાજુ આવી. અહીંયા પણ જોવા સરગવા પણ પડી ગયો છે. તો હાલો હવે આપણે જઈએ setup બાજુ અને થોડું ઘણું તમને રિવ્યૂ બતાવી દઉં. સિરાજીના જે બચ્ચા છે એવડે પણ બતાવી દઉં. ચાટીના બચ્ચા પણ થઈ ગયા છે, જો કે બંને હારે છે કદાચ. તો બીજાના એકના પણ બચ્ચા છે એ પણ થઈ ગયા છે, તમને બતાવી દઉં. તો હાલો આપણે સારી setup બાજુ. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર ન હોય ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક મસ્ત મજાની લાઈક કરી નાખજો અને એક મસ્ત મજાની કમેન્ટ પણ કરી નાખજો. તો હાલો આપણે જઈએ ફટાફટ setup બાજુ, વિડીયોમાં કન્ટિન્યુ કરતા રહેજો. મિત્રો, એક Jangli kabutar જો સામે બેઠું છે, તમને બતાવો. મારે આંગળી છે ને ત્યાં તમે ધ્યાન રાખજો. સામે જો ક્યાં બેઠું છે, તો Jangli kabutar ત્યાં બેઠું છે એક, જો બચ્ચું લાગે છે થોડું ઘણું. તો હાલ આપણે ઓલી બાજુ અહીંયા ઘણા બધા કબૂતર પણ બેઠા છે, જે આપણે બળદગાડી છે ને નીચે પણ બેઠા છે. જુઓ, ઘણા બધા બેઠા છે અને નીચે બેઠા હોય તડકાના. જુઓ, થોડા ઘણા છે અત્યારે, બહુ જ્યાદા છે નહીં કંઈ. બાકી અહીંયા રહ્યું મુખ્ય આટા મારે છે જુઓ. તો થોડા ઘણા કબૂતર હશે અહીંયા. તો આપણે પહેલાં જઈએ સેટઅપની ઉપર, તમને સેટઅપનો માહોલ બતાવી દો આવી રીતનો હે. તો હાલો આપણે પછી તમને ઉપર જઈને પણ એક નજારો બતાવી દો કેવી રીતનો માહોલ છે અંદર એમ. તો હાલો જઈએ ઉપર આપણે હવે. મિત્રો અહીંયા એક ઈંડાનું છિલકું પડ્યું છે, કદાચ એકાદું બચ્ચું થઈ ગયું છે આજે એવું મને લાગે છે. જો ઈંડાનું ફોફું અહીંયા પડ્યું છે એટલે આપણે એમ લાગે છે કે આમાં બચ્ચું થઈ ગયેલું છે, જો થઈ જ ગયેલું છે જો કે. તો હાલો આપણે ઉપર જઈએ અને તમને બતાવો કે આમાં થઈ ગયા છે એમ બચ્ચા. અત્યારે આપણે ફટાફટ આવી ગયા છે સેટઅપની ઉપર. અત્યારે આપણું છિલકું છે લેતા આવશે. તો અહીંયા આપણે મૂકી દઈએ ઘડી વાર સાઈડમાં, કદાચ આની અંદર પણ બચ્ચા થઈ ગયેલા છે, કારણ કે અહીંયા પણ એક છિલકું પડ્યું છે. જો તો આમાંથી હવે ક્યાંથી આવી કોને ખબર. તો અહીંયા જો તમને થોડું ઘણું ભીનું ભીનું લાગતું છે, કારણ કે વરસાદ હતો ને એટલા માટે થોડું ઘણું ભીનું થઈ ગયું છે, પલળી ગયું છે. તો આમાં છે ને જોઈ લઈએ આપણે અંદર શું છે એમ ફટાફટ. તો આમાં છે ને મેં જોયું ત્યારે કાલે એક બચ્ચું કદાચ થતું, આજે જો બંને બચ્ચા થઈ ગયા છે. કબૂતર પણ બેઠું છે જુઓ. તો બંને બચ્ચા છે એ થઈ ગયા છે આજે. તો છિલકું કદાચ આની અંદર થયું કે બીજાની અંદર થયું શું ખબર. અહીંયા પણ જોઈ લે, આની અંદર એક કદાચ સાઈડમાં ફોફું પડ્યું એવું લાગે છે પાછળ અહીંયા રહ્યું. આમાં પણ એક બચ્ચું થઈ ગયું છે જો મિત્રો. મિત્રો આમાં પણ એક બચ્ચું થઈ ગયું છે જો, કબૂતર બેઠું છે અત્યારે આપણે ભાઈ ફ્રેન્ડની જોડી છે આપણી એનું. તો એક છિલકું અહીંયા પડ્યું છે, બાકી એક બચ્ચું થઈ ગયું છે અને બીજું ઈંડું છે અહીંયા પડ્યું છે જો, આવી રીતના છે. તો આમાંથી પણ થવાનું છે બચ્ચું જો, થોડું ઘણું મહેસૂસ તો થઈ રહ્યું છે. તો આમાંથી પણ બચ્ચું થવાની તૈયારીમાં છે. તો મિત્રો આવી રીતનું એક બચ્ચું છે જુઓ. તો આજે કદાચ થઈ ગયું છે, તો સવાર કટના કદાચ જોઈ તો કોને ખબર, ઈંડું અહીંયા પીડ્યું થયું એટલે કહું છું. અને બાકી જો આવી રીતનું કંઈક છે નાનું એવું બિલકુલ. તો આવી રીતનું એક બચ્ચું છે અને બીજું ઈંડું છે એ પણ કદાચ બીજું થવાની તૈયારીમાં છે. તો આને આપણે મૂકી દઈએ અંદર. અને બીજું ઈંડું છે એ આપણે પણ કાઢ્યું હતું, તો એ અહીં નીચે હતું, અહીં મૂક્યું આપણે. તો આને પાછું મૂકી દઈએ અંદર. તો જો કબૂતર બેઠું છે અંદર, તો હાલો રહેવા દઈએ આને આપણે. તો મિત્રો આને આપણે મૂકી દીધું છે. તો અહીંયા જોઈએ આપણે દુબા જે આપણે નહીં જે જોડી લગાડેલી છે એની અંદર શું છે હાલ એમ. તો જો કબૂતર અત્યારે બેઠું છે, તો આમાં જોઈએ શું હાલ છે ફિલહાલ. તો ઈંડું કદાચ એક પડ્યું છે એવું મને લાગે છે ને કબૂતર ચાલુ મને કડવાની ટ્રાય કરે છે. તો ચાલો ડેન્જર છે, કાળું કાળું છે, આપણે દેખાતું નથી જો આમાં. તો આને છે ને આપણે થોડું ઘણું સાઈડમાં લઈ લઈએ, કદાચ હવે ઈંડું છે ને જોવા નહીં દે. તો ઈંડું બતાવે છે જુઓ, કદાચ ફેલ થઈ ગયેલું છે એવું મને લાગે છે. જુઓ પીડ્યું છે હવે સાઈડમાં એક ઈંડું, તો કોને ખબર ક્યાં ગયું એમ. તો હાલો રહેવા દે અંદર, જોવા નથી દેવાનું લાગતું તો મારે છે એટલે. તો અહીંયા જોઈએ આપણે મિત્રો ચાટીના બચ્ચા છે આવડા બંને, બ્લેક એન્ડ વ્હાઇટ કોમ્બિનેશન અંદર એક થોડું ઘણું દુબઈ જેવું છે. આવડા પૈસા હું અહીંથી કરે છે એ ખાલી કરતા એવું લાગ્યું મને. તો અહીંયા જો મિત્રો આ તમને બચ્ચું બતાવી દઉં હમણાં. તો જો આવી રીતનું એક છે બચ્ચું. તો આવી રીતનું છે આ બ્લેક, જુઓ બ્લેક બ્લેક ચોટી કે થોડું ઘણું લાગે છે. બ્લેક ચાટીનું બચ્ચું છે આવડું, ચોટી કે થોડું ઘણું લાગે છે. અને બીજું છે એ પણ તમને બતાવી દઉં, આને મૂકી દઉં પહેલાં. તો જો મિત્રો બીજું બચ્ચું છે એને પણ આપણે છે ને નિકાલી લઈએ યાર. તો એ થોડું ઘણું દુબાજ છે એવું મને લાગે છે, થોડું ઘણું દુબાજ જેવું લાગે છે જો, બ્લેક દુબાજ ટાઈપનું. એટલું બધું નથી પણ થોડું ઘણું લાગે છે જો. તો જો મિત્રો આવી રીતનું કંઈક લાગે છે, જો કેવી રીતનું છે. તો મિત્રો આ બાજુ કંઈક જો આવી રીતનું છે, તો ચોટીગર પણ લાગે છે થોડું ઘણું અને દુબાજ ટાઈપનું થોડું ઘણું લાગે છે, એટલું બધું તો કંઈ નહીં. કલી થોડી ઘણી વ્હાઈટ છે જો બંને પંખની અંદર. તો જો આવી રીતના કંઈક છે. તો હાલો આને પણ મૂકી દઈએ. પંજા પણ થોડા ઘણા લાગે છે જો, તો હાલો જવા દઈએ અને પાછું આપણે અંદર. તો ગયા બંને બચ્ચા જો આવી રીતના છે છાટીના બચ્ચા. અહીં તો આપણે જોઈ લીધું, આ બાજુનું ડિપાર્ટમેન્ટ ખતમ થઈ ગયો છે. તો અહીંયા આપણે જોઈ લીધું જરાક. તો અહીંયા કદાચ ઈંડા જ છે, કબૂતર બેઠું છે. જો આમાં આપણે મૂકીને ઈંડા મૂક્યા હતા એકવાર, પણ એ ખરાબ થઈ ગયા છે, તમને ખબર જ હશે. બીજા પાછા મૂકી દીધેલા છે આને. તો કબૂતર બહુ ત્યાં જ છે આવડા. અને આના ઈંડા પણ કદાચ ખરાબ થઈ ગયા લાગે, બંને કબૂતર બેઠા છે જુઓ. તો ઈંડા જો બંને અહીંયા પીડ્યા છે સાઈડમાં એમનું, એટલે લાગે ખરાબ થઈ ગયા છે. જો આ રીતના છે, તો બ્લેક બ્લેક લાગે છે બેક, એટલે ખરાબ થઈ ગયા લાગે. જો કાળા પડી ગયા છે બંને, તો ખરાબ થઈ ગયેલા છે. આવી રીતના કંઈક છે જુઓ. તો મૂકી દઈએ અહીંયા પાછા આપણે સાઈડમાં. ને કબૂતર બેઠા બંને જો અંદર. આમાં જોઈ લે સિરાજીના બચ્ચા આપણે જોવાની ટ્રાય કરી કંઈક. તો આ સિરાજીનું બચ્ચું છે કંઈક આવી રીતનું. અને આવડું પણ જો સિરાજીનું બચ્ચું છે. તો આને આપણે છે ને બહાર કાઢીને તમને બતાવી દો કલર વગેરે સબ કેવું થયું છે એમ. તો જો આવી રીતનું કંઈક છે, સિલ્વર ટાઈપનો કલર મને લાગે છે આ વખતે. પછી તમે કમેન્ટની અંદર જણાવી દેજો કેવો કલર છે એમ. તો આવી રીતનું કંઈક છે મિત્રો. સિરાજનું બચ્ચું કંઈક આ વખતે અલગ જ થયું છે, આવી રીતનું કંઈક છે. તો હાલો મૂકી દઈએ આને, અને બીજું તમને બતાવવાની કોશિશ કરું કેવી રીતના છે એમ. તો બંને બચ્ચા કંઈક આવી રીતના થયા છે, તમને જો એમ આઈડિયા આવતો હશે. તો જો મિત્રો આવી રીતનું કંઈક છે બીજું. તો આ કંઈક આવી રીતના છે જો બીજું છે એ થોડું ઘણું લાલ લાગે છે આવડું. તો જો આવી રીતના છે સિરાજીનું બચ્ચું આ. તો જો મિત્રો પંજાન હતું કંઈક આવી રીતનું છે અને લાલ કલર લાગે છે. તો હાલો મૂકી દઈએ આને પાછું અંદર. તો જો આવી રીતના કંઈક છે બંને બચ્ચા. કબૂતર અત્યારે કંઈક ગયા છે. જો મિત્રો કેટલા બધા કબૂતર આવ્યા છે ચરવા માટે, દાણા ખાય છે. જો મિત્રો અત્યારે છે ને આપણે બે Jangli kabutar છે પકડ્યા છે, કારણ કે પાછળ જે આપણે એક પેટી છે ખુલ્લી હતી, એની અંદર બેઠા હતા અને એ બારી છે ને ખુલ્લી હતી એટલે હું બંધ કરવા ગયો. મને પણ નથી ખબર કે અંદર કબૂતર છે એમ, પણ બંધ કરી પછી થોડો ઘણો ખખડવાનો અવાજ આવ્યો. પછી મેં જોયું તો અંદર કબૂતર હતા જંગલી બે. આગળ તમને હું બતાવું ના જઈને કેવી રીતના કબૂતર છે એમ. બંને Jangli kabutar પકડ્યા છે. તો આપણે હા સુધી રહેવા દઈશું, પછી હાના એનો ઉડાડી દઈશું. તો તમને હમણાં બતાવું setup ઉપર જઈને. તો ઓલી બાજુ છે જુઓ. તો અત્યારે ભેંસું થોડું ઘણું સડ્યું છે ખેતરમાં, તો સરસ છે જુઓ. અને બાકી આપણે તમને હું કબૂતર બતાવવાનું ઓલી બાજુ છે setup. મિત્રો અત્યારે તો થોડા ઘણા કબૂતર છે નીચે આટા મારી રહ્યા છે. પછી આપણે જઈએ ઓલા Jangli kabutar જોવા માટે. તો તમને આ થોડો ઘણો નજારો બતાવી દો. નીચે જો એટલે આટા મારે છે કબૂતરા. તો પાણી તો કુંડીની અંદર ભરેલું છે, તો અંદર પડીને પાણી પીવે છે, અડધી ભરી છે. સવારે આપણે આખી ભરેલી હતી, પણ અત્યારે ખાલી થઈ જશે, કારણ કે તડકો એટલો બધો પડે છે એટલે પાણી છે ને ખાલી થઈ ગઈ. અને બાકી જો કબૂતરા બેઠા છે. બાકી રહ્યું setup. મિત્રો આપણે ફાઇનલી આવી ગયા છે સેટઅપની આ બાજુ. તો તમને થોડા ઘણા કબૂતર છે જંગલી એક બે પકડેલા, જો કે અંજાને મેં અંદર પકડાઈ ગયા છે બંને. તો તમને બતાવી દો કેવી રીતના છે એ. અને એ પહેલાં છે ને આ એક પેટીની અંદર તમને બતાવી દો, કારણ કે કબૂતર ઉડવાની તૈયારીમાં હોય એવું મને લાગે છે. તો જો અહીંયા છે આ પેટીની અંદર બે જોડના ઈંડા હતા.
તો એક જોડ અહીંયા હતા ને એક અંદર હતા એમ હતું. જોઈએ હમણાં કેટલાક છે એમ. અહીંયા લાગે છે પણ ખરાબ થઈ ગયા એવું લાગે છે, આ સાઈડમાં પીડા એવું. તો પહેલાં તમને અહીંયા હું બતાવી દઉં. તો જો મિત્રો, આવી રીતના કંઈક Jangli kabutar છે એક અને બીજું જો રહ્યું અહીંયા. તો બંને કબૂતર અંદર છે જુઓ, એક અહીંયા રહ્યો સાઈડમાં ખૂણામાં અને બીજું છે સામે છે. તો સવારે કોને ખબર પૂરાઈ ગયા છે. હું બારી બંધ કરવા માટે આવ્યો હતો તો અંદર પકડાઈ ગયા, મને પણ નથી ખબર. તો હમણાં પાછું ખેખડ્યું ત્યારે ખબર પડી. તો આવી રીતના છે, તો બંને કબૂતર અંદર બેઠા છે. તો આને છે ને પેક કરી દઈએ પાછા, આપણે હાલના ટાઈમે એ ખોલશું. તો આને બારી આપણે પાછી પેક કરી દઈએ. હાલો, અને બીજી પેટીની અંદર તમને બતાવું. પેટીની અંદર આપણે જોવાની ટ્રાય કરી, અહીંયા બાયથા લાગે જો. તો એક ચાટનું બચ્ચું છે બ્લેક છે જો, આ બાજુ નહીં. અને બાકી અહીંયા જો મુખીભાઈ સાહેબ બેઠા છે, જોઈએ કેટલાક અંડા છે અંદર એમ. તો કડી ગયું ચાલુ બે વાર. તો મિત્રો, બે ઈંડા છે આની અંદર મુખીના. તો આને પણ રહેવા દઈએ આપણે, બહુ ડિસ્ટર્બ નથી કરતા. જો મુખી બેઠું છે, તો બે ઈંડા છે અંદર, રહેવા દઈએ. અને અહીંયા આપણે જોઈએ ઉપર જો માહોલ, કબૂતર જો ઉપર આપણે જોઈએ તો કબૂતર એક બેઠું છે અહીંયા, કદાચ ઈંડા હતા. જોઈએ વાગે છે ચાલુ, વાગવાની ટ્રાય કરે છે ફૂલ. અહીંયા ત્યાં ઈંડા હતા એના એવું મને લાગ્યું. તો જો અહીંયા ઈંડા છે, ખરાબ થઈ ગયેલા હોય એવું લાગે છે, સાઈડમાં પીડા હતા. તો એવી રીતનું એક છે. તો થોડુંક સાઈડમાં જઈને કબૂતર ભાગી ગયું એક. જો આના પણ ઈંડા છે અંદર, કબૂતર બેઠું છે અત્યારે એક. અને ઉપરનો માહોલ તમે જોઈ શકો છો, કબૂતર થોડા ઘણા ઉડીને જાય છે જુઓ. તો ઉપરનો માહોલ કંઈક આવી રીતનો છે જુઓ. તો મિત્રો, આને રહેવા દઈએ હા સુધી. તો હા પછી પાછા આપણે ખોલી નાખશું. તો અત્યારે જઈ નીચે આપણે. તો થોડું ઘણું આ બાજુનું પણ આપણે રિવ્યૂ થઈ ગયું છે. તો ક્યારનું આપણે કેટલા દિવસથી લગભગ નહોતું કર્યું આ બાજુનું પણ રિવ્યૂ, તો આ બાજુનું પણ થઈ ગયું છે. તો હાલ આપણે ફાઇનલ જઈએ નીચે. તો મિત્રો યાર, પડી ગઈ છે હાજ ને બધા કબૂતર છે અત્યારે લગભગ બેસી ગયા છે જુઓ. તો અહીંયા કેટલા બધા બેઠા છે અને ઉપર પણ બધા બેસી ગયા છે. અને એકાદો છે ને બેસવાની ટ્રાય કરે છે પણ નહીં બેસી શકતું. તો અહીંયા એક જંગલી પણ હતું કેક, એક જંગલી પણ અહીંયા બેસે છે રાતે, એ પણ નથી જતું. તો જો અહીંયા પણ બેઠા છે થોડા ઘણા. તો એવી રીતના છે. અને એક બચ્ચું સામે બેઠું છે ને ઉપર ઈવડું અહીંયા ટ્રાય કરે પણ નથી આવી શકતું. સિરાજી આવ્યું છે, તો સિરાજી ગયું છે અંદર. તો આની પેટી આપણે પેક કરી દઈએ, તો અંદર એવું છે એટલે તો આને પેટી પેક કરી દઈએ આપણે. તો હાલો, બીજી પેટી પણ હમણાં હું પેક કરી દઉં. તો આજના વિડીયોની અંદર આપણે એટલું જ રાખશું. તો વીડિયો સારા લાગ્યો તો એક લાઇક કરી નાખજો, બાકી ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો. તો હાલો, મળીએ ફરી વાર એકવાર નવા વિડીયોની અંદર. તો ત્યાં સુધી બધાને જય માતાજી.